કહેતા હોય કે અહીંયા સુવિધા મળતી નથી. જે આ મોટું મેદાન છે, અહીંયા અહીંયા બગીચો પણ થઈ શકે છે. પરંતુ કલેક્ટર સાહેબને અમે કહેવા માંગીએ છીએ, સાહેબ, તમે ઓફિસમાં બેઠા વગર અહીંયા આવીને જુઓ, રિયાલિટી ચેક કરો. અને અહીંયા દર્દીઓ પંદર પંદર વીસ વીસ દાડા રહેતા હોય, એને અહીંયા મચ્છરો વચ્છરો હાથે છોડતા. હિંમતનગરમાં સરકારી આયુર્વેદિક હોસ્પિટલ આવેલી છે, જે તમે જોઈ શકો છો એમની હાલત કે જૂના જમાનાનું ખંડેર હોય ને તેવું લાગી રહ્યું છે. અહીંયા દર્દીઓ પણ આવતા હોય સારવાર લેવા, અને આ દર્દીઓને ઘણા લોકોને પૂછતા એવી ખબર પડી કે આ રાતના સમય એટલા મચ્છર કરડે છે ને બીમાર થઈ જવાય છે બધા. જે હાજા થતા હોય તે જગ્યાએ બીમાર થવાય. અને બીજું એ કે અહીંયાથી લગભગ અડધો કિલોમીટર એ જ બંગલો છે કલેક્ટર સાહેબનો, એસપી સાહેબનો. એ પણ અહીંયા આવીને જોઈ શકે છે. તમે સાહેબ એક રાત રહો તો ખબર પડે કે કેવી રીતે રહેવાય છે. એમાં દર્દી બનીને આવો તો સારું, તો તમને પણ ખબર પડે કે કેવી રીતે દર્દી રહી શકે છે રાતના. અને બીજું એ કે અમે બાજુમાં રૂમો પણ આવેલા છે, એનામાં અમે જોયું તો ઉપરથી પણ પાણી પડી રહ્યું, પાણી લીકેજ છે, એમાં આરએમબી પણ ધ્યાન નહીં લેતી. અને બીજું કે આ આ- અહીંયા તમે આયુર્વેદિક કે એવું કોઈ દવાનું જાગે બીજા વાવો આયુર્વેદિક, એમાં ઘણા લોકોને ફાયદો પણ થાય અને બહારની જે પ્રાઇવેટ જગ્યાએથી લેવા- દવા લાવવી પડતી હોય તે લાવવા ના પડે, અને અહીં અહીં આ જગ્યા ઉપર તમને દવા બવા બધું મળી જાય.
આયુર્વેદિક.
બીજું એ કે તમે અહીંયા જોઈ શકો છો કે એકદમ જંગલ હોય, રાતના કોઈ જાનવર પણ આવી શકે છે.